વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ગોરખડા ગામની ઘટના. પતિએ પત્નીની કરી હત્યા. પતિએ હથોડાના ઘા ઝીંકી પત્નીની કરી હત્યા. પતિ દ્વારા અવારનવાર પત્ની સાથે કરવામાં આવતા હતા ઝઘડા. ગોરખડા ગામે રહેતી મયુરીબેનની હત્યા પતિ જીતેશ ચંદુભાઈ કુવા દ્વારા કરવામાં આવી. ગામના રહીશોએ હત્યારા પતિને પકડી રાખીને પોલીસને કર્યો હવાલે. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ધરમપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં 27મી ફેબ્રુઆરીના રોજ એક ખૂનનો બનાવ બનવા પામેલ છે. બનાવની હકીકત એવી છે કે ગોરખડા જે છે પટેલ ફળિયું, ગોરખડા ગામ પટેલ ફળિયું, ત્યાંના જીતેશ કુંવર એ વ્યક્તિએ પોતાની પત્ની જે છે એનું ખૂન કરી નાખ્યું છે. ટોટલ જે હકીકત જાણવા મળે છે એ પ્રમાણે જ્યારે આ લોકો નાના હતા ત્યારથી જ એમના પરિવારમાં આ લોકોના સંબંધો હતા એકબીજા સાથે, અને ધરમપુર કપડા વિસ્તારમાં જે રીતે પહેલેથી જ નાનપણથી જ એના લગ્ન નક્કી થઈ જતા હોય છે એ રીતે આ બંને લગ્ન નક્કી થઈ ગયેલા હતા અને ઘણા વર્ષોથી સાથે રહે છે પતિ પત્ની, અને નાની મોટી ઘર કંકાસ હંમેશા રહ્યા કરતી હોય છે. વચ્ચે જે મરણ જનાર બહેન છે એમના એક ગર્ભપાત થયેલો હતો અને બીજા એક કિસ્સામાં એમના જન્મેલું બાળક છે એક મહિના પછી ગુજરી ગયું હતું. એના કારણે પણ લાંબા સમયથી બંને વચ્ચે ઘરકંકાસ રહેતો હતો. વચ્ચે બંનેના છૂટાછેડા પણ થઈ ગયેલા હતા અને પછી ફરી પાછા એ લોકો સાથે રહેવા માંડ્યા હતા. તાજેતરમાં 4 મહિના પહેલાં એમના ઘરમાં એક બાળકનું પણ અવતરણ થયું હતું, 4 માસનું બાળક હતું. પણ લાંબા સમયથી ઘરકંકાસના કારણે મારામારીના અવારનવાર પ્રસંગો બનતા હતા અને પતિએ જે તે દિવસે 17મી ફેબ્રુઆરીએ કોઈક નાની બોલાચાલીમાં હથોડી જે ઘરમાં પડી હતી હથોડી લઈને એ પત્નીનું માથું ફોડી નાખ્યું છે, એનું મૃત્યુ નિપજાવ્યું છે. આરોપીને તાત્કાલિક ગ્રામજનોએ પકડી પાડેલો છે. પોલીસ પણ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી હતી. આરોપીને અરેસ્ટ કરી લેવામાં આવ્યો છે. આગળની જે કાર્યવાહી છે એ ચાલુ છે અને ખૂનનો ગુનો નોંધીને આરોપીને અટક કરીને આગળ રિમાન્ડ લઈને કાર્યવાહી ચાલુ છે.